જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? તો હમણાં આપણે થોડાક દી મારો વિડીયો મૂક્યો હતો કે પેલો જે વરસાદ થયો એમાં વાવેતર કર્યું હતું, અને વાવેતર કર્યું તો ખરડક બરડક જેવું થયું હતું, કંઈ ઉગી હતી ને કાંઈ નહોતી ઉગી. તો વરસાદ થાય તો આશા હતી, નકર નહોતી બહુ. પણ જોઈએ એવી વરસાદ થઈ ગયો ઠીકા ઠીકનો, જો કે બધે થયો એવો ને તો ફેરે બરડા ડુંગરમાં અમારી સાઈડ ઓછો હે વરસાદ. નદીઓ વેકરા થોડા ઘણા આવ્યા, બાકી હજે કંઈ નદીઓમાં પાણી નથી આવ્યા. અને અમારા ત્યાં રેતાળ ખેતર એટલે આ ખેતરોમાં પાણી કાયમી માટે ભર્યું ન રહીએ, મેં થાય એટલે સુકાઈ જાય, કે કે રેતીવાળી જમીન રહી. એટલે આજ તમને દેખાડા માંડવી આંબામાં ઠીકા ઠીક કોરામણ આવે ગઈ અને વરસાદ ફર્સ્ટ ક્લાસ થઈ ગયો. પણ જે નદીઓ નથી આવ્યું, જે મેં થયો એ બધો જમીનમાં ઉતર્યો. આવું ખેતરમાં જાયલો જ્યાં કાંઈ પગ કે ખૂતે એવું નથી. અને દેખાડા તમે માંડવી કે કે ઓલે ફેરે મેં બતાવી ત્યારે માંડવી ઉગી નહોતી, એક હારી ઉગી હોય ને કાંક પાંચ ફૂટ ઉગી હોય, દસ ફૂટ ન ઉગી હોય, એટલે ખરડક બરડક જેવું થયું હતું. અને રાતે વાવડો પણ બહુ હતો. અને અટાણે તો જો કે ફર્સ્ટ ક્લાસ વાવડો હે ને વરસાદ હાવ વિરામ લીધો એટલે વાડીએ આવ્યા. જો કે ટોટલી બી ઉગે ગયું, ખડ ઠીકા ઠીક ઉગે ગયું, એમાં કંઈ મૂંઝાવા જેવું ને. જો કે ખડને પૂગે વેર્યું કે અમારે આજ આજનો દી વરાપ હોય તો કાલે હાથી હાલે એવી આ બધી અમારી જમીન છે રેતાળ. અને આ જોવો આંબા ઠીકા ઠીકના કોરામણ મળે ગઈ, કે વરસાદનું પાણી ચડે એટલે આંબો ગાંડો થાય. એટલે એવો માંડવી પર દેખાડે તમને કેવી ગુજર છે, કે કે જે સાયો પડે ત્યાં બે આર્યું ઉગ્યું થયું અને બે નહોતું ઉગ્યું. જ્યાં ઓલે ફેરે આપણે જે આર્યું દેખાડ્યું હતું એ જ આર્યું ફર્સ્ટ ક્લાસ ઉજેર છે. પવન અત્યારે છે હજો અમારા ખેતરું કોરા જો એક પબી ફેલ નથી ગયું, નકર કે મેં નહોતો, મેં વરી તો વાવણી જીવો જ હું તો એક ક્લાસ. પણ વાવેતર કર્યા પછી પાણી નહોતું, અમે કોઈ ફુવારા કે મુકારા પુગાવ્યું નહોતું ને પાણી ઊંતું નહીં આપણે. પણ તડકો જે છેલ્લો ત્રણ ચાર દી પડ્યો ને એમાં માંડવી ઉપરનું પડું હાવ હુકાઈ ગયું તો એટલે આશા દી દી ઓછી થતી કે આ પાછી વાવવી જોઈએ કે કામ. તો જો આ ઉગે ગઈ આપણી હોળી હોળ માંડવી. જોકે આ છેલ્લા કેટલાય દી વરસાદ પણ ચાલુ છે અમારે, ધીમો ધીમો છે ચાલુ, રેડે રેડે. જે જુનાગઢ માણાવદર પડ્યો એવો ને નદીઓ જે ખાલી છે, વેકરા ખાલી છે. અને જે આંબામાં ઠીકા ઠીકની કોરામણ આવી આ રીતના બધે માંડવી ઠીકા ઠીક ઉજરે ગઈ. ઘણા ફોન કર્યો હતો કે માલ દે કામ વાવવી જોઈએ કામ. તો આ અમારી માંડવીનો નજારો છે. હજે વાદળછાયું છે વાતાવરણ.
હાર્યું બધી માંડવી ઉજે ગઈ, હોળી હોળ એક પબી ફેલ ગયું એવું હમણાં નથી લાગતું. ગાંઠની ઘાટી ઉગી માંડવી, નકા બે સાઈડની જ્યાં સાઈઓ પડે એ માંડવી ઉગી હતી અને બાકીની નહોતી ઉગી વચમાં. જો જોઈ લ્યો ઉજેર એકદમ ઘાટી ઉગી. હજે પણ વાદળછાયું વાતાવરણ છે ને વરસાદ હજે અમારે તો જોઈએ ભાઈ, કે કે નદીઓ ન ઘાટે તો સુધી અધૂરું બધું. જો આ હેઠાની હારે આમાં તો મૂર આહા નહોતી, બી આખે આખા એને અમુક જગ્યાએ પીડ્યા હતા. અને આંબા જો જે પેલી કોરામણ આવે એકદમ લાલ આવે, તો ફર્સ્ટ ક્લાસ કોરામણ આવી. આવું છે બધું અમારે. એટલે એવું માંડવી ઉગે ગઈ, વરાપ આવી છે એટલે ખડને પૂગે વેર્યું. હમણાં થોડીક વરાપ ઉતરે ને તે આપણે હેઠ હોય હુડે જો ફર્સ્ટ ક્લાસ બનાવી નાખ્યો બે પાડો છે. તો કે આમાં જે દવા મારી માંડવીને હારા ઉગે ગામ હે મેં ચાલુ રહીએ તો. જોકે અવાર વરસાદ થોડોક મોડો છે, જોકે અમારે વાવણી લાયક પહેલેથી છે, અમુક ગામમાં ઓછોય છે. હજય પણ વરસાદ વાવણી જેવો બધે છે ગો. જ્યાં બે જવારના છોડવા રેગા હિનની જોઈ લ્યો ઉગ્યા. આ બાજુ આર્યું દેખાય. તો આવું બધું છે, ફર્સ્ટ ક્લાસ ઉજેર થઈ ગયો. ઘણા ફોન કરતા હતા કે માલ, એટલે આ વિડીયો બનાવ્યો કે ભાઈ આપણે ઉજેર હાઈ ક્લાસ થઈ ગયો. તો બસ આ જ રીતના વિડીયો કારક કારક આવી છે આપણી વાડીના, જો કે બનાવવાના ઘણાય છે. હમણાં હમણાં વરસાદ હું તો આંબા કટિંગ કઈ રીતના, આંબામાં હરગવાની ખેતી, અને વિડીયો ગમે તો લાઈક કરજો અને તમારે કેવો વરસાદ છે એ કોમેન્ટ કરજો. અમારે તો જો કે હારામાં હારો થઈ ગયો વાવણી લાયક વરસાદ, બરોબર. તો આવા નવા વિડીયા કારક કારક ટાઈમ મળીએ ત્યારે મૂકતા રહી હું. અને ઘણા મિત્રો આંબાનું પૂછે, પણ આંબા વિશેની માહિતી બધી મારી પાસે અને બધા અલગ અલગ વિડીયા મોકલશે. અન્ય વિડીયા પર જોવો છે કે આંબા વાવવા, આંબા કટિંગનો વિડીયો પણ હમણાં જ આવી છે ટૂંક સમયમાં, બરોબર. તો તમારે કેવો વરસાદ છે ચોક્કસ કહેજો. તમામ મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી.